કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો આજે આપણે એક અનોખી અવનવી સ્ટોરી સાંભળી. મારું નામ સીમા છે. હું ગાંધીનગરના એક નાનકડા ગામમાં રહું છું. મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને મારે એકની એક દીકરી છે, જેની ઉંમર વીસ વર્ષની છે. મારા પતિનું નામ વિજય છે. તે રિક્ષા ચલાવે છે. વિજયની ઈચ્છા હતી કે મને પહેલા દીકરો આવે, પણ દીકરી આવવાથી વિજય ખૂબ જ નારાજ હતો. એ ડિલિવરી વખતે ડોક્ટરે કીધું હતું કે હવે તમે માં નહીં બની શકો, તમે જીવતા રહ્યા એ જ મોટી વાત છે. મારા પતિએ મને બધાની વચ્ચે જ એવું કીધું હતું કે ઓએ સીમા, હવે તો તું અને તારી આ દીકરી મારે કાંઈ કામના નથી. મેં તારી સાથે લગ્ન એટલા માટે કર્યા હતા કે મને એમ હતું કે તારે દીકરો થશે તો તે મોટો થઈને મારી સાથે ઊભો રહેશે, કારણ કે મારે કોઈ બીજો ભાઈ નથી. પણ તે તો મારી બધી આશાઓ ઉપર પાણી ફેરવી દીધું. અને હવે તો તું જો, હું બીજા લગ્ન જ કરી લઈશ, મને તારાથી બસ છુટકારો જુએ છે. પણ મારા પતિએ ઓગણીસ વર્ષ થયા પણ હજી સુધી મારી સાથે છૂટાછેડા નથી લીધા. તે બીજા સાથેનો લગ્ન કર્યા એટલા માટે નહીં કે તે મારી સાથે વફાદાર હતો, પણ તેને કોઈ છોકરી મળતી જ ન હતી. સમાજમાં તે સાવ આબરૂ વગરનો થઈ ગયો હતો. ગામમાં બધાને જ ખબર હતી કે આની પાસે કોઈ ધંધો કે નોકરી નથી. તેની જે રિક્ષા હતી એ પણ તેને વેચી નાખી હતી. હું બીજાના ઘરમાં રસોઈ કામ કરતી હતી અને તેનાથી જ આખું ઘર ચાલતું હતું. આ બાજુ મારી એક દીકરી હતી, તે પણ હવે જુવાન થઈ ગઈ હતી. તેનું નામ મેં રીના રાખ્યું હતું. તે ખૂબ જ રૂપાળી હતી. તેનો રંગ સાવ સાફ હતો. હું મારી રીનાને ખૂબ જ પ્રેમ કરતી હતી, કારણ કે તે મારી એકની એક દીકરી હતી. હું તેની સારી રીતે સંભાળ રાખતી હતી અને મને ખબર હતી કે આના પછી હું માં નહીં બની શકું, એટલે હું તેને જીવની જેમ સાચવતી હતી. આ બાજુ વિજય પણ તેને હદ કરતાં વધારે પ્રેમ કરવા લાગ્યો. નકર અત્યાર સુધી તો તેણે તેને મહેણા જ સંભળાવ્યા કરતો હતો કે તારા લીધે તારી માને બીજો દીકરો ના આવ્યો. પણ અચાનક તે સારી રીતે વર્તવા લાગ્યો. તેની સાથે બેસીને વાતો કરવા લાગ્યો. હું પણ વિચારમાં પડી ગઈ કે અત્યાર સુધી તો પોતાની દીકરી ન માની શક્યો અને અચાનક આટલો બધો પ્રેમ કેમ ઉભરાઈ આવ્યો? તો વિજયે કીધું કે હવે આમ પણ હું હવે ઘરડો થવા આવ્યો છું, તો આજ મારી દીકરી છે જે મારો સહારો બનશે, તો હવે હું રીનાને મારી દીકરી માનું છું. વિજય રીના માટે ઘણા બધા ગિફ્ટ પણ લાવવા લાગ્યો. તેની સારી રીતે સાર સંભાળ કરવા લાગ્યો. પણ હવે તો ઘરની પરિસ્થિતિ પણ સાવ ખરાબ થઈ ગઈ હતી. પૈસા પણ ખૂટવા લાગ્યા હતા. મેં વિચાર્યું કે હવે કંઈક પૈસા કમાવવા માટે નોકરી મેળવવી જ પડશે. તો ગામના એક રસોઈ ક્લાસમાં મને કામ મળ્યું હતું. પણ મારી દીકરીની ચિંતા હતી કે આટલી જવાન દીકરીને હું ઘરે એકલી મૂકીને કેમ જાઉં?
પણ મેં વિચાર્યું કે તેના પપ્પા વિજય તેની સાથે છે, તે તેની સંભાળ રાખશે. બસ આવું વિચારીને હું રસોઈ ક્લાસ જવા લાગી. સવારે જતી અને છેક સાંજે આવતી. ઘરે આવતાની સાથે જ મારી દીકરી રીના મને કહેતી કે મમ્મી, આજે પપ્પા મારા માટે કેન્ડી લાવ્યા હતા, આ લાવ્યા હતા, બધું જ મને કહેતી. પણ થોડા દિવસથી તે મને બધું જ કહેવાનું બંધ કરી દીધું. મને ચિંતા થવા લાગી કે મારી દીકરીને અચાનક શું થયું હશે. પછી મેં મારી દીકરી રીનાને જ પૂછ્યું કે બેટા, હમણાંથી તું કેમ મને કાંઈ બતાવતી પણ નથી, કાંઈ ચિંતાનો વિષય તો નથી ને? રીના બોલી, ના મમ્મી, એવું કાંઈ નથી, પણ હમણાંથી મને આખું શરીર દુખે છે. ક્યારેક કમર દુખે છે તો ક્યારેક પગ દુખે છે. પછી હું તેને ડોક્ટર પાસે લઈ ગઈ. ગામમાં ફક્ત એક જ દવાખાનું હતું. ડોક્ટરે એમ કીધું કે દીકરી હવે જવાન થઈ રહી છે, એટલા માટે શરીરમાં થોડા ઘણા ફેરફાર થતા રહેશે. સારો ખોરાક આપો એટલે બધું સારું થઈ. મેં વિચાર્યું કે કે એમ જ સારું થઈ જશે. સમય જતાં મેં વિજયને પૂછ્યું, આપણી દીકરી રીના હવે મોટી થવા લાગી છે, તેના માટે છોકરો ગોતવો પડશે. તો વિજય અચાનક બોલ્યો, ના, જ્યાં સુધી રીનાના પચ્ચીસ વર્ષ પૂરા નહીં થાય ત્યાં સુધી હું એના લગ્ન નહીં થવા દઉં. મેં કીધું, પણ શું વાંધો છે? વિજય કહેવા લાગ્યો કે વહેલા લગ્ન કરીને આપણે આપણી દીકરીની જિંદગી નથી બગાડવી, જ્યારે એ સમજદાર થશે પછી એક એના લગ્ન કરાવીશું. વિજય આ બધું પ્રેમથી બોલતો હતો, તો મને પણ એમ લાગ્યું કે કાંઈ નહીં, વિજયની વાત સાચી છે. પણ એક દિવસ વિજય એવા ને હું તેને માફ ન કરી શકી. મારી ઉપર આભ તૂટવાનું હતું. દિવસો વીતતા ગયા અને એક દિવસ રીના બોલી, મમ્મી, મને આખું શરીર દુખે છે, આવું કેમ? રીના ખૂબ જ બીમાર પડવા લાગી. તે થોડી ના સમજ પણ હતી. મને મારી દીકરી રીનાની ખૂબ જ ચિંતા થવા લાગી, આને શું થયું હશે? પછી હું તેને પાછી ડોક્ટર પાસે લઈ ગઈ. ડોક્ટરે જે કીધું તે સાંભળીને મારા તો હોશ ઉડી ગયા. ડોક્ટરે કીધું, તમારી દીકરી સાથે ન થવાનું થઈ રહ્યું છે. હું તો વિચારમાં જ પડી ગઈ હતી અને ઘરે આવીને મેં રીનાને બે ઝાપટ મારીને પૂછ્યું, તારું કોઈ જોડે લફરું તો નથી ને? રીના બિચારી રડવા લાગી અને બોલી, મમ્મી, પ્લીઝ મારો વિશ્વાસ કરો. અને બોલી, મેં કાંઈ જ ખોટું નથી કર્યું અને મને કાંઈ જ ખબર નથી કે મારી સાથે શું થાય છે. પછી મેં રીનાને મારી સાથે સુવડાવવાનું શરૂ કર્યું તો વિજય બોલ્યો, રીનાને કેમ તારા રૂમમાં સુવડાવે છે? એનો અલગ રૂમ તો છે. મેં કીધું, હવે એને મારી સાથે જ હું સુવડાવીશ. તો વિજય કહે, તો હું કયાં જઈશ? મેં કીધું, તારે જ્યાં જવું હોય ત્યાં જા. પછી મેં રસોઈકામ ઘરે જ ચાલુ કરી દીધું. વિજય બોલ્યો, આટલું સારું કામ થાય છે તો કેમ રસોઈ ક્લાસ નથી જતી? મેં કીધું, બસ હવેથી ઘરે જ રસોઈ કરીશ. તે દંગ રહી ગયો. અચાનક મેં વિજયને પૂછ્યું, તમે તો કાંઈ નથી કર્યું ને આપની દીકરીને? આ તું શું બોલી રહી છે? દીકરી છે મારી. વિજય બોલ્યો. હવે રીના તેની મમ્મી સાથે જ સૂતી હતી.
સમય જતાં તેની તબિયત સારી થવા લાગી. એકવાર જમવાનું બનાવીને બધા સાથે જમવા બેઠા. વિજય પણ ચૂપચાપ જમતો હતો, પણ જમીને જેવા હું અને રીના સૂતા કે અડધી રાતે મારી ઊંઘ અચાનક ઉડી ગઈ. મેં પાસે જોયું તો મારી બાજુમાં રીના હતી જ નહીં. હું એકદમ ડરી ગઈ હતી. સીધી બાથરૂમમાં જોવા ગઈ. મને થયું કે ત્યાં હશે, પણ રીના ત્યાં પણ ન હતી. પછી જેવી હું તેના રૂમમાં ગઈ અને જોયું તો મારા રૂવાડા ઊભા થઈ ગયા. રીના એના રૂમમાં ડરીને બેઠી હતી અને વિજય અડધી રાત્રે ખાટલા ઉપર બેઠો હતો. અને મેં જોયું મારી દીકરી રીનાના કપડાં પણ લગર વગર હતા. તે સાવ સ્તબ્ધ થઈને બેઠી હતી. મેં વિજયને સીધા બે લાફા મારી દીધા. વિજય મારી ઉપર હાથ ઉપાડવા આવ્યો ત્યાં બાજુમાં પડેલો લોખંડનો પાઇપ પકડીને મેં તે હરામખોરના માથામાં ઝૂંકી ઢીમ ઢાળી દીધો. હું જોતી જ રહી ગઈ કે હવે હું શું કરું? મેં અચાનક ગુસ્સામાં એને લોખંડનો પાઇપ ફટકારી દીધો. પછી ખબર પડી કે તેણે ખાવામાં બેહોશ થવાની દવા ભેળવી હતી. મને ખબર જ ના રહી કે ક્યારે મારી દીકરી મારા રૂમમાંથી ઊભી થઈને ગઈ. હું બધું જ સમજી રહી હતી તો અચાનક દરવાજો ખખડાવવાનો અવાજ આવવા લાગ્યો. અચાનક રાત્રે દરવાજો ખખડવાથી હું ડરી ગઈ હતી. મેં મારી દીકરીને જગાડી અને બાજુમાં બહેનપણી રહેતી હતી તેની ઘરે ત્યાંથી મોકલી દીધી. મેં ઘરેણાં અને થોડા પૈસા જે પણ ભેગા કર્યા હતા તે પણ તેની સાથે મોકલી દીધા, કારણ કે રાત્રે અચાનક દરવાજો ભડભડ થઈ રહ્યો હતો. બહારથી અવાજ આવ્યો કે દરવાજો ખોલ, નકર દરવાજો તોડી નાખવામાં આવશે. હું એકદમ ડરી ગઈ હતી. મારી દીકરી સાથે તો ખોટું થઈ જ ગયું હતું, પણ અચાનક આ નવી મુશ્કેલી આવી હતી. ત્યાં અચાનક દરવાજો તૂટી ગયો અને પોલીસ અને મીડિયાવાળા સીધા અંદર આવી ગયા. હું સાવ ડરી ગઈ હતી. કંઈ જ ખબર ન હતી કે આ શું થઈ રહ્યું છે. ત્યાં એક લેડીઝ કોન્સ્ટેબલે મને પૂછ્યું, તારી દીકરી ક્યાં છે? મેં જવાબ આપ્યો, એ તો બહાર એની બહેનપણી સાથે ગઈ છે. છતાં એણે મારી વાત ન માની અને મને પકડીને બહાર લઈ ગયા. ગામના લોકો મને ઘૂરી ઘૂરીને જોવા લાગ્યા. ગામના લોકોને જેવી હકીકત ખબર પડી તો તે પણ કહેવા લાગ્યા કે સીમા એ જે પણ કર્યું તે ખરેખર સાચું જ કર્યું. છતાં મારી ઉપર કેસ ચાલ્યો, મુકદમો પણ થયો, પણ થોડા સમય પછી મને છોડી દેવામાં આવી. બહાર આવ્યા બાદ મને પૂછવામાં આવ્યું કે તમે આવું શા માટે કર્યું? મેં ડર્યા વિના બધું જ કહ્યું. તે ક્રૂર માણસ મારી દીકરી સાથે જે કરતો હતો એટલા માટે મને જે ઠીક લાગ્યું એ કર્યું. જેલમાંથી છૂટ્યા પછી ઘણા સમય પછી મેં મારી દીકરીને જોઈ. તેના લગ્ન પણ થઈ ગયા હતા. તેના હાથમાં એક નાનું બાળક પણ હતું. તેને જોઈને મારી આંખમાંથી આંસુ આવી ગયા. મેં મારી દીકરી રીનાને કીધું, બેટા, આ તારા દીકરાનું ખૂબ જ ધ્યાન રાખજે. આવી જ અવનવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.